નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું દિલથી હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનની અંદર જે આપનું પ્રકરણ 1 છે આપણી આસપાસનાં દ્રવ્ય, જે આપણી સુધારેલ પાઠ્યપુસ્તક છે 2024 મુજબ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે મિત્રો આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો કે માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો, નીચે દર્શાવેલ તાપમાનોને ડિગ્રી સેલ્સિયસ માપક્રમમાં ફેરવો. એમાં એ છે 293 કેલ્વિન ને બી છે 470 કેલ્વિન. તો જોઈએ આપણે એ 293 કેલ્વિન માઇનસ 273 કેલ્વિન બરાબર થશે 20 ડિગ્રી સેલ્સિયસ. મિત્રો ડિગ્રી સેલ્સિયસમાં ફેરવવાનું હોય તો આપણે 273 માઇનસ કરવાના છે અને સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જવું હોય તો આપણે 273 પ્લસ કરવા પડે. તો જોઈએ 470 કેલ્વિન માઇનસ 273 કેલ્વિન બરાબર 197 ડિગ્રી. હવે જોઈએ બીજો કે નીચે દર્શાવેલ તાપમાનોને કેલ્વિન માપક્રમમાં ફેરવો. આપણે આગળ આપણે જોઈ ગયા કે કેલ્વિન માપક્રમમાં ફેરવવાનો હોય તો મિત્રો થશે પ્લસ. જોઈએ 25 ડિગ્રી તો થશે 25 પ્લસ 273 બરાબર 298 કેલ્વિન. 373 ડિગ્રી તો મિત્રો 373 કેલ્વિન, 373 ડિગ્રી પ્લસ 273 બરાબર થશે 646 કેલ્વિન. હવે આપણે આગળ વધીશું. આગળ છે કે નીચે દર્શાવેલ અવલોકનો માટેના કારણ દર્શાવો. એનો જવાબ છે એ, નેપ્થેલિનની ગોળી એટલે કે ડામરની ગોળી સમય જતાં કોઈપણ ઘન અવશેષ છોડ્યા વિના જ અદૃશ્ય થઈ જાય છે. નેપ્થેલિનની ગોળી ઉધ્વપાતી પદાર્થ હોવાથી ઓરડાના તાપમાને તે ઘન અવસ્થામાંથી વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે. આથી નેપ્થેલિનની ગોળી સમય જતાં કોઈપણ અવશેષ છોડ્યા વિના જ અદૃશ્ય થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું તમે ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. અને મિત્રો બીજી માહિતી જણાવી દઉં કે બીજા વિષયના પણ સ્વાધ્યાયના સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, તે તમામ વિડીયો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ સ્વરૂપે તમને મળી જશે. જોઈએ બી, આપણને અત્તરની સુગંધ ઘણા લાંબા અંતર સુધી આવે છે. તેનો જવાબ થશે કે અત્તર એ બાષ્પશીલ પ્રવાહી છે, તેથી તે હવાના અણુ સાથે ભળી જાય છે અને હવાના અણુ સાથે લાંબા અંતર સુધી ગતિ કરે છે, તેથી આપણને અંતરની સુગંધ ઘણા અંતર સુધી આવે છે.
નેક્સ્ટ જોઈએ ચોથો, નીચે દર્શાવેલ પદાર્થોને તેમના કણો વચ્ચે વધતા જતા આકર્ષણ બળ અનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. જોઈએ પાણી, ખાંડને ઓક્સિજન. તો આકર્ષણ બળ જોઈએ તો મિત્રો ઓક્સિજનમાં સૌથી ઓછું હોય, એનાથી વધારે પાણીમાં હોય ને એનાથી વધારે હોય ખાંડમાં. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમું કે નીચે દર્શાવેલ ભૌતિક અવસ્થા પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે તે દર્શાવવાનું છે. તો જોઈએ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસે મિત્રો એ હશે પ્રવાહી, 0 ડિગ્રી સેલ્સિયસે એ મિત્રો કાં તો ઘન અને પ્રવાહી હશે, 100 ડિગ્રી સેલ્સિયસે મિત્રો એ પ્રવાહી અથવા તો વાયુ બની જશે. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો, નીચેના સત્યતા ચકાસવા માટે કારણ આપો. એમાં પહેલો છે કે પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. એનો જવાબ જોઈએ તો પાણીને ચોક્કસ આકાર કે કદ હોતું નથી. ઓરડાના તાપમાને પાણી સરળતાથી વહી શકે છે. આથી પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. જોઈએ બી કે લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. તો લોખંડની તિજોરી ચોક્કસ આકાર અને કદ ધરાવે છે. તેનું સ્થાનાંતર કરવું સહેલું નથી. તે કઠણ અને મજબૂત હોય છે. આથી લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. હવે જોઈએ સાતમો કે 273 કેલ્વિન તાપમાને બરફ તે જ તાપમાને રહેલા પાણી કરતાં વધુ ઠંડક ઉત્પન્ન કરે છે, શા માટે? એનો જવાબ તો બરફ પાસે રહેલી ઉર્જા પાણી કરતાં વધુ હોવાથી તે ઠંડક ઉત્પન્ન કરે છે. જોઈએ આઠમો કે ઉકળતું પાણી અને વરાળ પૈકી દજાડવાની ક્ષમતા કોનામાં વધુ માલુમ પડે છે? તો આવશે મિત્રો આમાં વરાળમાં. નવમો જોઈએ કે નીચે દર્શાવેલ આકૃતિ માટે એ, બી, સી, ડી, ઈ તથા એફની અવસ્થા રૂપાંતરિત કરો. મિત્રો નીચે જે આકૃતિ આપેલી છે એમાં તમને અમુક ખાલી જગ્યા છોડેલી છે, એ તમારે એમાં જે બંધ બેસતા નામ આવતા હોય તે નામ લખવાના હતા. તો એનો જવાબ જોઈએ તો એમાં આવશે ગલન, બીજામાં બાષ્પીભવન, ત્રીજામાં સંઘનન, ડીમાં આવશે ડીમાં ઘનીકરણ, ઈમાં ઉધ્વપાતન અને એફમાં આવશે બાષ્પનું ઘનીકરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું વિજ્ઞાન વિષયનું જે ફર્સ્ટ ચેપ્ટર હતું આપણી આસપાસ દ્રવ્ય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. નેક્સ્ટ તમારે કયા વિષયના સ્વાધ્યાયનો વિડીયો જોવે છે તે પણ અમને કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.